હું આપણે તો ખાલી ખાવાથી મતલબ.
એનો મતલબ કે તું તો લગ્નમાં ખાલી ખાવા જ જાય હે ની? હા.
પ્રેમ બેમ લવ બવ આ બધું કરે કોણ?
હા હોય, મને તો ખબર નહીં, હું તો હજી આ દાડા હજી ઓઢો ને ઓઢો હું. ઓ કાકા, ઓ કાકા, આબુ નહીં લગ્નમાં? એ કાકા, તમને કહું, આવું નહીં લગ્નમાં? કીધું મેઠા હે મોહન થાળે હડું ખાવું હોય તો મજા આવી જાય.
No, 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 no.
મારે આ પાડો લેવાનો છે, પાડાની કિંમત બોલજો. ઓહો, નો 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 નો, વાહ રે વાહ, બોડા મારીની જેવા કપડાં પહેરીને બેઠી. હું તો કીધું પાડો હોય, આ તો ઊભી થી ખબર પડી. વાહ, નેકળ ભેંસ હોયથી. સાચું સાચું બોલજો, તમને પેલા ભેંસ લાગી હતી ને?
એ ભેંસ.
હા, મને એવું જ લાગ્યું, કીધું ભેંસ, આ તો પછી ખબર પડી. નેકળ હોયથી ભોડા મારીની ચોથી નીકળી. હેડ.
No, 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 no.
ઉડ ઉડ ઈ તો ઓછું ખાતી હોય તો.
છોકરીને પૂછીએ તો છોકરી સિંગલ, છોકરાને પૂછીએ તો છોકરો સિંગલ.
ના હોય, મને તો ખબર નહીં. બધે બધે સિંગલ જ, હું એ સિંગલ જ છું તારે.
તો પછી આ પ્રેમ બેમ લવ બવ આ બધું કરે કોણ?
ના હોય, મને તો ખબર નહીં, હું તો હજી આ દાડા હજી ઓઢો ને ઓઢો હું.
હવે કહી દે દુનિયા ના કે તારે મારું બનવું.
હા, કે ખોટું ના લાગે તો એક વાત કહું?
કદી કોઈ ખોટું લાગતું જ નહીં, તમે તમારે બિંદાસથી બોલો, જે મોઢામાં આવે બોલી નાખો.
તું ભલે વાંઢો રહ્યો પણ લાગે બે બચ્ચાનો બાપ જ્યો. પૈણી જા હાંડાળા.
ઓહો હો, ના હોય, આજ દાડા હજુ મને કોઈને કીધું નહીં કે તું બે છોકરાનો બાપ લાગે. વાહ રે વાહ, સાચી વાત, બે છોકરાનો બાપ લાગુ. ખુશ ખુશ થઈ ગયો.
તો તમને શું લાગ્યું, લગ્નની સિઝન પૂરી થઈ ગઈ એમ? ના ભાઈ ના, આ તો ખાલી રિસેસ પડી.
ઓહો હો, ના હોય. એનો
હમણાં ચૈત્ર વૈશાખમાં પાછું ધબધબાઈને આવશે. પણ આપણે હું, આપણે તો ખાલી ખાવાથી મતલબ.
એનો મતલબ કે તું તો લગ્નમાં ખાલી ખાવા જ જાય હે ની? સારું સારું ખાવા જ હોય, મેઠા ને મોહનથાળ ને રસગુલ્લા ને રસ ને. નેકળ લેટવી, નેકળ લેટવી.